Ratanmahal Dahod YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે મળી રહ્યા છે નવા વિડીયો સાથે. નવા વિડીયોમાં આપણે જોઈ રહ્યા છે કે આદિવાસી ભીલ સમાજ દાહોદના જે લગ્નો થાય છે અથવા ચાંદલા વિધિ થાય છે, ત્યાં નોતર પલાળવાની જે રીત છે, રિવાજ છે, તે આપણે જોઈ રહ્યા છે. પહેલાં પાનામાં આપણે જોવાય છે ચોખા છે, તે ચોખા આપણને ખાખરાના પાંદડા છે, જે પલાસના પાંદડા કહેવાય છે, એ પાંદડામાં ચોખા જોવાય છે અને બીજા પાંદડામાં લઈ અને અહીંયા હળદર સાથે ચોખા અને પા ચોખા પાણીથી લોટામાં મિશ્રણ કરવામાં આવ્યું અને ત્યારબાદ એના દેવી દેવતાઓના નોતરા આપવામાં આવી રહ્યા છે, નૈવેદ્ય આપી આપવામાં આવી રહ્યા છે. અને આ નૈવેદ્ય દેવી દેવતાઓને પ્રથમ આપવામાં આવે છે. જે ખાખરાનું પાન હોય છે તે જમણા ખાખરાના પાનમાં આ નૈવેદ્ય આપવામાં આવે છે, જોઈ શકો છો આપ. અને પેલું જે નૈવેદ્ય આપણને ચોખા સફેદ દેખાય છે તે ચોખા હળદર વગરના અથવા કંકુ વગરના ચોખા છે, કોરા ચોખા કહેવાય છે, જે કોરા દેવી દેવતાઓ હોય છે. દાખલા તરીકે કુંવારા દેવ છે તેને પણ અહીંયા નૈવેદ્ય મૂકવામાં આવેલું છે પ્રથમ, અને પછી જ બીજા દેવતાઓને હળદરથી આ નૈવેદ્ય આપવામાં આવેલું છે. અને ત્યારબાદ આ નૈવેદ્ય થયા પછી દેવી દેવતાઓને ધાર આપવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો અહીંયા પહેલાં હરાની ધાર નાખવામાં આવતી હતી, પરંતુ અત્યારના સમયમાં દેવી દેવતાઓને પણ તેલ અથવા ઘીની ધાર નાખવામાં આવે છે. તો અહીંયા ઘીની ધાર નાખવામાં આવી રહી છે, દેવી દેવતાઓને આપવામાં આવી રહી છે. તો આવા જ Adivasi Bhil Samajna રીત રિવાજો છે જે ખૂબ કુશળ છે. અને આ નોતરું છે એ પછી હવે પહેલાં દેવી દેવતાઓને આપી અને ઘરે ઘરે આપવામાં આવતું. અહીંયા છાંટો પાણી નાખી અને હવે આ નોતરું નિરીત કરવામાં.